Navsari જિલ્લામાં પ્રાકૃતિક કૃષિને વધુ વેગવાન બનાવવા માટે પંચાયત દીઠ તાલીમોમાં વિવિધ માધ્યમોનો ઉપયોગ કરવા ખેડૂત તાલીમ કેન્દ્ર Navsari ખાતે પ્રાકૃતિક કૃષિની સમીક્ષા બેઠક યોજાઈ હતી. ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ યોજના અંતર્ગત ખેડૂત તાલીમ કેન્દ્ર Navsari ખાતે નોડલ અધિકારી શ્રી પ્રાકૃતિક કૃષિ અને સંયુક્ત ખેતી નિયામક શ્રી સુરતના અધ્યક્ષસ્થાને પ્રાકૃતિક કૃષિની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી આત્માએ Navsari જિલ્લામાં ચાલતી પ્રાકૃતિક ખેતીની વિવિધ પ્રવૃત્તિનો ચિતાર આપ્યો હતો, જેમાં મુખ્યત્વે ગાય યોજના, ખરીફ ઋતુમાં થયેલ ક્લસ્ટર બેઝ થયેલ તાલીમ, પંચોતેર ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા હોય તેવા ગ્રામ પંચાયતની વિગત, મોડેલ ફાર્મની વિગત, જિલ્લામાં પ્રાકૃતિક કૃષિ પેદાશના વેચાણ કેન્દ્ર અને વેચાણની વિગત વગેરે માહિતી આપી હતી. Navsari જિલ્લામાં પ્રાકૃતિક કૃષિને વધુ વેગવાન બનાવવા જિલ્લા પંચાયત દીઠ થતી તાલીમોમાં વિવિધ માધ્યમોનો ઉપયોગ કરી અને ખેડૂતોને સારી રીતે પ્રાકૃતિક કૃષિની સમજ મળે તે રીતે તાલીમો કરવા ખાસ ભાર મૂક્યો હતો. આ સમીક્ષા બેઠકમાં જિલ્લા ખેતીવાડી અધિકારી એ આર ગજેરા, વિસ્તરણ નાયબ ખેતી નિયામક પી આર કથિરિયા, નાયબ ખેતી નિયામક એન એચ ગામિત તથા નાયબ ખેતી નિયામક એસ કે ઢીમર સહિત તાલુકાના નોડલ અધિકારી, તાલુકા સહ નોડલ અધિકારી, જિલ્લા સંયોજક તેમજ તાલુકા સંયોજકો અને સહસંયોજકો હાજર રહ્યા હતા. Bureau report, N T C News, Navsari.